આ વૈશાલી આવી ગઈ. શ્રીમત છે કાજલ કાકીનો, તે બધા રાખડી બાંધે છે. હજી બોલો, કાલે મારજો પૂરો હાથ.
તો જમવા તો બેસી ગયા બધાય.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને. તો આનું કંઈક કેવું છે, આપણે કંઈક સાંભળીએ શું કે એમ.
તો જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો આજ છે મારો શ્રીમત. તો શું કહેવાય, આજ તો એટલી ખુશી મને હોય.
તો આ છે ભાઈ કાજલનું બેબી શાવર. તો ઠેઠ સુધી વીડિયો બન્યા રહીજો. ને ઘરના વડીલા તો બધા આવી ગયા છે, મહેમાન હજી તો નીકળ્યા છે ગામથી, તો મામાના ઘરથી બધા આવવાના છે. હવે કાજલ તો ફટાકડી થઈને ઊભી અહીંયા. તો હાલો હવે આપણે જઈએ બધા ઘરના મોટા મોટા છે ને ક્યાં.
હા,
તારે બીજું કંઈ કહેવાનું કહી દે.
તો કન્ટિન્યુ વીડિયો બનાવતા રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો ઠેઠ સુધી. આગળ પાછા વિડીયોમાં જોતા રહેજો.
હાલો ભાઈ આપણે તો બધા આવી ગયેલા છે. તો આપણે અમારા વિંતુ ભાભી, વિંતુ ભાભી તારે કંઈ કેવું?
હા, હું તો શ્રીમત કલ્લી સૌ.
ઠીક, જય માતાજી એમ કહી દે બધાને.
જય માતાજી.
બસ જય માતાજી કહી દીધું. કેમ છે ધકુમાં? ઠીક. તો બધા બેઠા અહીંયા, માસી બેઠા, અમે આશુ બેઠી. એ આશુ, તારે શું કેવું? તારે શું કેવું?
મારું શું કહેવાનું, વીડિયો ઉતારો એમ.
તો આશા ભાભી એમ કહે છે વીડિયો ઉતારા. તો બધે મહેમાન અહીં બેઠા છે ને મામાના ઘરથી મહેમાન આવે છે, રસ્તામાં છે. તો હાલો ત્યારે મળશું પા.
અશોકભાઈની ઓલે એના ઘરનાનું શ્રીમત છે તી.
તો અમારા શીલોની તો પોગી જાય અહીંયા. મહેમાન આવી ગયા, હવે સા પાણી પીરો તો
હા, ચા પાણી પીવા.
બધા મહેમાન આવી ગયા છે ને. હવે હું થોડોક આ ટ્રેક્ટર મુકાવતો પેલા. હાલી હવે આપણી બધા હા આવશે, તું તાર આવશે આવશે. હું આમ સાઈડમાં ઉભો રહું બસ. બોલજે પછી આમ આમ કંઈક કરજે.
બાય બાય.
હા જાઓ હવે.
શ્રીમત છે કાજલ કાકીનો, તે બધા રાખડી બાંધે છે.
એવું ઉતારે.
હા, વીડિયો ઉતારે.
જો દિલભાઈ બાંધે છે રાખડી, એટલી એટલી બની તો રાખડી બંધાઈ ગઈ છે.
આ ઓલે માયા કાકા એટલે પસા કાકા છોડી. એને હલાય એમ નહીં.
જો રાખડી બાંધે છે.
બોલો.
હલો, મારા ભાભીને રાખડી બાંધ્યા સીમત છે.
છે.
લે કવિતા.
હાલો બોલો.
હું જો મારા ભાભીની રાખડી બાંધે છે.
છે.
રેડી?
હા,
બોલવાનું એટલે
જો અમારા સંપા ફૂઈ આવ્યા છે.
તમારું નામ શું છે? ભૂલાઈ ગયું. તમારું નામ શું? કંચનબેન. ખીર બીર બનાવીને તો આમાં તમારે આઈને કાજલ કરીને દઈ દેવાય.
એમ કેમ પણ આમ જો આ હાલે થોડું લાગે આવે આ છે એના આમ કંઈક ના ઓલું કરો, આ નીકળી ન જાય, આમ હાથ તો થાય હતો. હે તો વાંધો ભલે રહેવા દો.
હવે ભલે.
જો અમારા એવા કાજલ કાકીની શ્રીમત છે આજ, રાખડી બાંધે છે બધા. જોવા આ બધા આવેલા છે નાલી વેસોદરાથી. અમારે દેલુફી આવેલા છે બાંધવા. હાલો જાગુ ફૂઈ આવો. કાથરોટ ને ડોલું નારિયેલ ને એવું આપે છે. જોવા જોવા અમાર ફૂઈને આપી છે બે ડોલું છે ને બે કાથરોટ છે. અમારા કાકીને શરીરમાં તો પગલા ભરે છે, જોવા આવે છે. આ વૈશાલી આવી ગઈ. મમ્મી બોલજે બોલજે. હા બોલો કાક બોલો.
અમે જાય શ્રીમતમાં આવેલા સહી પગલા ભરીએ સહી મઢે જાય સહી.
યા.
કાજલબેન નું શ્રીમત છે, મઢે જાય છે પગલા ભરતા ભરતા આપણે મઢ આવી જશે.
હા,
મને તો વધારે લેવી એકલીને.
હવે તમારો એકલા વિડીયો ઉતારશે. વૈશાલી ઊભી જો અહીંયા પગે હે એટલે ને મઢ અહીંયા છે ને બધા અહીંયા ઊભા છે. જો ને અમારે અને અમારે પાથરવાનું આવું. વિંદુ માસી, તમારે કઈ કેવું છે?
ચોકલેટ ખાવું એમ કોની? એ નાનો બા છે તે ચોકલેટ ખાય છે વિંદુબેન ને એની માં. આય વેરા ખાય હો. મારી માને રેવા દે. હાલો એક આ શિલ્પી, હવે તો જામ એની પર, હવે એની પર જામ, હવે એની પર.
હાલો શીલુ માસી, ચોકલેટ ઉડાડો. હાલો હાલો, તમારે વાટે શું? હાલો ઉભા રહો, ઈ પછી ખાશો.
આમાં છોકરાને દેવી.
જો
હાલે અંકા.
હાલો હાલો કરી કરીને
જો નાખે છે. હાલો
માસી આવે જાવ નહીં પછી વારો આવે.
જોજી નથી, ખાલી અહીંયા આવવાની જ બાકી છે. જવા આજે કાસલ કાકી, આ ઢોલ વાળા ભાઈ છે ભાઈ. આ બધા મહેમાનો છે, પાછળ હજી છે, મોઢે છે ને અહીંયા પગી જશે, બાર છે. વૈશાલી બેન એમાં ફોટાની તૈયારીમાં છે કે ફોટો પાડ નહીં એમ કે. અચ્છા આવી જાહે. હું જાશે નીચે ગોળો ખોળો કરે છે.
મેં તો કોઈ દી કોઈને ઓળખવા ન કરેલો ભાઈ.
આ બધો શેડો છે ને એ આમાં હોય.
ઈ ઓલો શેડો ની આ શેડો
આમાં નહીં, આ શેડા. હા, જો આ શેડામાં હો. આમ હરખો રાખ, આમ પકડી લે.
બે હાવ હાથે પકડી
ને તારે છે ને આમ ઠલવી નાખવાનો હો, મારા ખોળામાં. હમણાં કેમ પછી હા ઊભી થઈને મારા ખોળામાં ઠલવી દે.
હા નાખે છે જવા.
અહીંયા રાખો, આને ઓલામાં નાખો, ઈવા ગણવા.
હાલો સવા મમ્મીનો લાભ નાખીએ, મારે આવો હોય. આગળ મારી મમ્મી નાખશે.
આ થોડોક શેડો રાખ. આ થોડોક રાખો ટૂંકો.
થોડોક શેડો રાખો ને તો
હા તો લાય ગાલ બાદ.
ઓલા ને ઓલા ને જેમ કાજલ ને ઓલા ઈ ગણવાનું.
એના ઓલામાં ગણવાનું કે આમાં ગીતાબેન ઓલા?
હા.
આ તો બે વાર થાય ને.
હા.
હા, આ બીજી વાર. જમાર વૈશાલી બેન.
થોડોક શેડો રાખો.
શેડો હા ટૂંકો કરી નાખો.
જમાર મઢ છે. આ મારું જૂનું મઢ હતું પેલા.
બસ અહીંયા.
લઈ લીધો છે.
હજી કોક આવશે ને ઢોલું મારવા આગળ.
હા.
ગોળિયાને તો શરીફળ દેવાનું.
કાકા કાકી કઈક બોલો.
તો શું કહેવાય, હવે મારે મારી વાત છે ઢોલો.
આવ્યા છે અમારા નરુ કાકા. આગળ આવે છે. આગળ ધોલું મારવાના આવશે આગળ.
હા હા, બેસી જાઓ.
જો આગળ આવશે વૈશાલી તો હાકી રે ને.
હાથ ધોલ મારવાની, પછી તમારે હાથ મારવાની.
પેલા તમે મારો.
નહીં, પેલા તમારે. હું કેમ પેલા મારો.
બે ગાલે ને.
હા, ધીમે ધીમે. એને ખબર વાળ લઈ લો. બે.
ચાર થઈ
ના, એમ નહીં ગણવાનું. ત્રણ, ચાર.
હે ઓય ઓય, ઉભા રહો, ઉભા રહો.
છ. હજી ઓલો કાલે મારજો પૂરો હાથ.
મારો ને.
હા, રેડી. તમે હાલો, તમે બગાડો હાથ. હાથ મારો તમે.
આમાં નાખો. અરે લઈ જાઓ હાથ.
ઓલા રેડી, કંકુ જોઈએ ની બસ.
પેલા કંકુ લઈ જાઓ, પેલા કંકુ લઈ
આપણે એક જ હાથ બગાડો તો હાલશે. બસ એ.
ઊંધું ઊંધું આમ કરી નાખો આપણે.
બસ એક ગાલે પછી શેલી આવે, બસ હાથે નાથ મારો પછી શેલી કાંઈ મારી દેવાની, એટલે ગાલ બગડી જાય. રેડી, જો એમ હોય. આપણે અહીંયા આ તમે ઓલું શરીફ, આ તમારું ઓલું પોપારું.
આલ્યો તમારો છોકરો લાવો, માર નાળિયેર.
હા, એમ કહો.
આવી જાઓ, તમારા છોકરાને લાવો ફોન ના આવી.
રેડી, હવે જા. આ છે ને એ તમારે શું? હા, હવે તમારે ખાઈ જાવ.
હવે કાઢી આપણે નાર કાઢીને તારે ફરીને પગે લાગલે.
પેલા માતાજી.
મામા સમર મામી લઈને જાય છે ને અમને હકારીને જાય ને પોતે ગાડીમાં હાલીને જાય છે તો જાય.
સ્લેપ નહીં મારો પડે, સ્લેપ નહીં મારવો પડતા.
હા, તમે લઈને જાવતી.
હાલો નાજી.
Bye bye.
એમ કેમ તું મારે તો પણ રાખડી તો થઈ
વ્લોગ ઉતારો છે, બધા જમવા બેસી જશે. આલી જમા કાકી,
તાર કાકીના નામ નથી બતાય, તાર કાકી
આને પેલા આમ કરી દેવાનું.
કાકી થાકી જાય બેસા, ભૂખા બાટી જાય.
કંચન કોઈને હરખાઈ બતાવતા ને આમ આમ બતાવે
કંસન જવા
કાંકડી હરખું કરી આ ગધેડીને.
આમ. હા, તો બધા જમવા બેઠા લઈ લે.
અહીંયા બધા ગુફે, અહીંયા બધા ગુફે ખાય છે.
હા, આ મહેન્દ્ર કઈડા
આ બધા ખાય છે જવા. એ સંદરી
તો મને વધારે માર. આ તો હમણાં લઈ જાય.
વટ અહીંયા બધા ગુફે છે તો બધા આપે છે, પીરસે છે અહીં. બોલો કાંઈક. હા
હાલો બધા જમવા, અમે તો જમવા બેઠા.
જોઈ તો કઈ ઓળખાણ કાઢે છે
હા, આ મારા માસી છે.
મૂર્તિ એમ ક્યાં
કાંઈ કેવું
હાલો જમવા એમ કે હાલો બધા જમવા એમ.
ઓલા ઘરમાં
આંખ ઉતારતો ઉતારતો
ઉતારું બાબા.
ધીમે ધીમે હલો કવિયા ફાસ્ટ નહીં.
એમને કાંઈ કરવું કોઈ.
આખી વાહેરી ભરી છે જ્યાં ઘરમાં. 5 સેકન્ડ, 5 સેકન્ડ. ભૂખ લાગી છે ને હવે અમારે બેહવાની તૈયારી છે. અમારા કાકીની તો બધા બેસી જશે. મારા બાની, અમારા માસી છે,
બધાના ધીમે ધીમે બધાને મોઢા. અમારા બા છે, અમારા
અમારા બા, પછી આ મારા કમ્મા, અમારા મમ્મી, મમ્મી ધકુમા, આ હે ભાઉમાં, પછી અમારે ધોળી ફૂઈ છે, વીરુ ફૂઈ છે.
તો જમવા તો બેસી ગયા બધા.
ભાઈ ગુંદલા બનાવે છે.
ભલે વરસાદ આવે વરસાદ
જયામાં.
પૂરી ઓળવાનું ક્યાં
હાલો પૂરી અમારે પાછું કર વીડિયો અહીંયા કર.
જો અહીંયા
હાલો પૂરીઓ બનાવવા, અમે પૂરીઓ બનાવી છે આજે. અમારા ભાઈને વહુની શ્રીમત છે તે અમે બધા શ્રીમતમાં આવ્યા.
હા
અમારા હે ને એક ભાઈ છે ઘરમાં, કવિતા, આપણે એના વીડિયો લઈ લે.
હા, અઈ આયા જો, અઈ યુવરાજ, ઓય અમારા ભાઈ છે યુવરાજ.
આ હરેશ, પૂરી તળાસો કાંઈ કેવું છે? તો હરી અમારે પૂરી તળા બળે છે એમ કે છે. તો આ આપણા ભાઈબંધો હે અહીંયા બધા, જો અહીંયા જોઈ લે. કઈ લેવું નરા? તા અમારા બુહટિયા મારી વહુને લાફો મેરો નહીં, હું તને જોઈ લઈ હવે. તો મિત્ર, જો મસ્ત મજાનું કામ થઈ ગયું આપણે ને હવે વરસાદ આવે છે, બતાવું તમને. હા જો અહીંયા, આ જો આ મશીન, જો આ મશીન શું છે? હવે ઘરે તો જા.
ઘેરે જાવ પણ વરસાદ શરૂ છે, કેમ જાવ? આ રાત રોકાઈ જાય શું વાંધો?
ના ભાઈ ના, હવે અમારે કામ.
શાક બનાવી છે, પૂરી તો પૂરી છે, પછી ખાવું.
બધા મહેમાન મસ્ત મજાનું જમી લીધું. મારે જમવાનું છે તો હું ખાવા બેઠો ને લાટ બધા બટાટા હતા, ખમણ હતું, વાટકો ભર્યો દહીંનો, ખાતર પાડી દેવાના હતા.
હા, દહીં.
હવે મારા ભાઈ બનો બધા ખાય એમ.
આ દહીં હે શકાનું.
જગો જગો જગો.
આ દિનેશ જવાયા હે જયદીપ.
તો છે ને મિત્રો, મસ્ત મજાનું કામ થઈ ગયું છે ને હવે જો સાંજે પડી ગઈ. તો સાંજના અત્યારે વાગ્યા હશે, કેટલા વાગ્યા? 7:10 થઈ ગઈ. તો મસ્ત મજાનું કામ થઈ ગયું છે આપણે. ને અહીંયા તો ગરમા ગરમ રોટલા બને જો અહીંયા. એટલે તારે કંઈ કહેવાનું છે છેલ્લી વારમાં?
તો હવે તો વાળ કરવાનો ટાઈમ થઈ ગયેલો છે, રોટલા કરું છું. તો હવે આ વિડીયો અહીં પૂરો કરવાનો છે.
તો છે ને મિત્રો, વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે ને આ વિડીયો આપણે પૂરો કરી દઈએ. વિડીયો આપણે પૂરેપૂરો જોઈજો, મજા આવશે. નવા વ્લોગમાં મળીશું. બધાને જય માતાજી, બાય બાય. તારે કંઈ કહેવાનું?
હા, હવે તો અહીંયા વિડીયો પૂરો થવાનો છે. લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.